નમસ્કાર મિત્રો, G.k. Safarમાં આપનું સ્વાગત છે. Welcome to G.k. Safar. ધન્યવાદ. Welcome to G.k. Safar. આપનું સ્વાગત છે G.k. Safarમાં. નમસ્કાર, G.k. Safarમાં આપનું સ્વાગત છે. ઝડપથી ઓનલાઈન આવો, ખૂબ જ અગત્યની માહિતી માટે. આપના બાળકોની ખૂબ જ અગત્યની માહિતી માટે આપ G.k. Safarને જોઈન કરી શકો છો. Welcome.
Welcome GK સફરમાં, ઝડપથી આવો. ખૂબ જ અગત્યની માહિતી સાથે અહીંયા ઉપસ્થિત છે G.k. સફરમાં. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ G.k. Safar પ્રસ્તુત કરી રહ્યું છે. Welcome. Welcome to GK Safar. GK સફરમાં આપનું સ્વાગત છે. Welcome to GK Safar. Gujarat સરકારની શિક્ષણ વિભાગની મહત્ત્વની યોજનાઓ માટે આપણે લાઈવ સેશન કરી રહ્યા છે, જે આપના બાળકો માટે ખૂબ જ ઉપયોગી છે. આપ સૌ સમગ્ર જગ્યાએ જે સમય આપી રહ્યા છો તે સમય જો અહીંયા આપવામાં આવે તો આપના બાળકોનું શિક્ષણ, આપના બાળકોનું પરીક્ષાલક્ષી જે યોજનાઓ છે એ યોજનાઓનો આપ લાભ મેળવી શકો એટલા માટે અહીંયા લાઈવ પ્રસ્તુત કરી રહ્યા છે શિક્ષણ વિભાગની યોજનાઓ G.k. સફરમાં. આપ ઝડપથી આવી શકો છો G.k. સફરમાં. આપનું સ્વાગત છે G.k. સફરમાં.
આ લાઈવ સેશન છે. લાઈવ સેશનના આપના બાળકોની શિક્ષણ માટેની વિવિધ યોજનાઓ શું કામ કરી રહી છે, તમે એનો લાભ કેવી રીતે મેળવી શકો એ માટે અહીંયા અમે પ્રસ્તુત છે વિવિધ યોજનાઓની માહિતી સાથે. ઝડપથી આવો તો આ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ વિશે માહિતી શેર કરું. Welcome, welcome, welcome GK સફરમાં. Welcome sir GK સફરમાં. 10 minute થઈ છે. આ સાથે આપણે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગની જે યોજનાઓ છે તે શું કામ કરી રહી છે, એનો લાભ તમારા બાળકો સુધી કેવી રીતે પહોંચે એ આ વસ્તુ GK સફરમાં આપ જોશો. ઝડપથી આવો, શેર કરીએ છીએ GK સફરમાં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની મહત્ત્વની યોજનાઓ વિશે. મિત્રો, સૌથી ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની મહત્ત્વની યોજનાઓમાં આપણે જોઈએ સમાન પ્રવેશ પરીક્ષા, એને સીઈટી નામે ઓળખવામાં આવે, એને સેટ નામે ઓળખવામાં આવે. સેટનો સામાન્ય અર્થ છે કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ. આ કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ ગુજરાત સરકારની સૌથી પ્રથમ યોજના છે, સમાન પ્રવેશ પરીક્ષા સેટ. આપનું બાળક ધોરણ 5ની અંદર અભ્યાસ કરી રહ્યું છે ત્યારે એના માટે આ પરીક્ષા યોજવામાં આવે છે સેટ, જે શિક્ષણ વિભાગની મહત્ત્વની યોજના છે સેટ. આપનું બાળક ધોરણ 5ની અંદર અભ્યાસ કરે છે.
ધોરણ 5ની અંદર અભ્યાસ કરે છે ત્યારે આ સેટની પરીક્ષા લેવામાં આવે છે અને સેટની પરીક્ષા લીધા બાદ એને મેરિટમાં સમાવેશ કરીને જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલો છે એમાં આપની ટકાવારીના હિસાબે આ બાળકોને અહીંયા અભ્યાસ કરવાની સુવર્ણ તક મળે છે, જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ તરીકે ઓળખાય છે. એમાં સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં 1થી ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરે પછી બાળક જે છઠ્ઠા ધોરણમાં ધોરણ 6માં પ્રવેશ મેળવે છે ત્યારે આ યોજનાનો લાભ ધોરણ 6થી મળવાપાત્ર બને છે. સેટની પરીક્ષા આપ્યા બાદ, ધોરણ 5ની પરીક્ષા પૂર્ણ થયા બાદ એમાં વધારાની પરીક્ષા છે સેટ. સેટમાં આપનું બાળક સૌથી વધારે ગુણથી ઉત્તીર્ણ થાય અને ત્યારે આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનો આપના બાળકો લાભ લઈ શકે છે. આપ પણ આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનો લાભ લઈ શકો છો. ટ્રાઇબલ એરિયામાં રહેતા હોવ તો પણ આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનો લાભ લઈ શકો છો. સ્વનિર્ભર શાળાઓ, જે સ્વનિર્ભર શાળાઓ છે એ શાળાઓ પણ આ સેટની પરીક્ષા બાળકો આપી શકે છે અને એ બાળકો સેટની પરીક્ષાની અંદર પાસ થઈને ધોરણ 6માં પ્રવેશ મેળવે છે ત્યારે આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનો લાભ લઈ શકે છે. આ સાથે જ આપણે બીજી યોજના તરફ જઈએ. જ્ઞાન શક્તિ સ્કૂલમાં 6થી 12 સુધીનું, 6થી 12 સુધીનું વિનામૂલ્યે સૈનિક સ્કૂલમાં બેઝ ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની સાથે રહેવાની અને જમવાની અદ્યતન સુવિધા આપણને પૂરું પાડે છે. આ રક્ષા શક્તિ સ્કૂલમાં પ્રવેશ મેળવ્યા બાદ અને એનસીસીની તાલીમ પણ આપણને પૂરી પાડે છે.
1થી 5ની અંદર સેટની પરીક્ષામાં એ મોડલ સ્કૂલ છે. ત્યાર પછી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, એમાં સળંગ 1થી 5 ધોરણનો અભ્યાસ કરીને ધોરણ 6માં કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં ઉત્તીર્ણ થાય ત્યારે ધોરણ 5માં 3000 વિદ્યાર્થીઓમાંથી જે તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદગી કરવામાં આવે છે. 3000, 30,000 વિદ્યાર્થીઓમાંથી વિદ્યાર્થીઓને, તેજસ્વી વિદ્યાર્થીઓને, 30,000 વિદ્યાર્થીઓમાંથી તેજસ્વી વિદ્યાર્થીઓને પસંદ કરી અને આ ટેસ્ટમાં ઉત્તીર્ણ થાય ત્યારે એમને સ્કોલરશીપ મળવાપાત્ર બને છે. અનુદાનિત સ્કૂલ માટે સ્કોલરશીપ મળવાપાત્ર બને છે. આગળની એક યોજના જોઈએ, બાળકો માટેની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા. જ્ઞાન સાધના એટલે કે સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરીને ધોરણ 8માં અભ્યાસ કરતા હોય, ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આરટીઈ એક્ટ મુજબ 2009ની 12 ઓપ્શન 1ની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓ હોય કે અનુદાનિત શાળાઓમાં 25%ની મર્યાદામાં ધોરણ 1માં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષામાં 1થી 8 ધોરણનું શિક્ષણ ફરજિયાત અને 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓમાંથી એને દર વર્ષે પસંદગી કરવામાં આવે છે જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે, જેમાં ધોરણ 1માં પ્રવેશ મેળવીને સળંગ 8 ધોરણ સુધીનો અભ્યાસક્રમ રહેલો છે અને સળંગ 1થી 8 ધોરણ સુધી આ બાળકો અભ્યાસ કરે તેના માટે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે. અને મેરિટ લિસ્ટના આધારે ધોરણ 8 સુધી સળંગ આ સ્કોલરશીપ બાળકોને મળવાપાત્ર બને છે ધોરણ 1થી 8 સુધી. તે પછીની સુંદર યોજના છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધન સહાય યોજના. નમો સરસ્વતી વિજ્ઞાન સાધન સહાય યોજના, એમાં સીબીએસઈ બોર્ડની અંદર જે વિદ્યાર્થીઓ છે, આ વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ નમો સરસ્વતી વિજ્ઞાન સાધન સહાય યોજનાનો લાભ લઈ શકે છે, જે ધોરણ 9 અને 10માં બાળકો માટે ઉપલબ્ધ છે. એમાં 6 લાખ કે તેથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓ ધોરણ 11 અને 12ના મળીને કુલ 25,000 રૂપિયા મળવાપાત્ર બને છે. નમો સરસ્વતી યોજનામાં વિજ્ઞાન સાધન સહાય, કે જેઓએ સાયન્સ પસંદ કર્યું છે. શાળા પરિવહન યોજના. ગુજરાત સરકાર દ્વારા એક શાળા પરિવહન યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે. આપના બાળકોને જ્યારે પણ શાળા દૂર પડતી હોય ત્યારે National Means cum Merit Scholarship યોજનાની અંદર આ બાળકોને શાળા પરિવહન, એટલે કે આપણને તમારે સ્કૂલ દૂર પડતી હોય ત્યારે આ શાળા પરિવહન યોજનાનો લાભ લઈ શકે છે. તમારા રહેઠાણથી શાળા, સરકારી શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચ માધ્યમિક શાળા 5 કિલોમીટરની ત્રિજ્યામાં આવતી હોય, 5 કિલોમીટરની ત્રિજ્યામાં આવતી હોય તેવા વિદ્યાર્થીઓ માટે આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. 5 કિલોમીટરની અંદરના એરિયામાં શાળા પરિવહન યોજના લાગુ કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા. ધન્યવાદ.